ચિત્રગુપ્ત, આપણે ભવિષ્યવાણી ખોલો.
હા, ડાયાજીની કુંડલી હે.
જવા દ્યો,
આ રમતુજી,
જવા દ્યો,
પછી કાતરોજી,
જવા દ્યો,
પછી રખાજી
એ જવા દ્યો,
અને આ ગટ્ટુ વાઘ.
એ રાખો, ઈ રાખો. આજે ગટ્ટુને ઉપાડવાનો હા આપણે.
એ પ્રભુ, એવું ચમ ઈને જ ઉપાડવાનો? આટલા બધા નામ જ્યાં ના ઈને જ.
એમાં શું હે કે જો ચકલાના દાણા નાખવા ગામ આવતું ને તો એ દરાઈને ખાઈ ગયો હે. પછી ચાર ઢોરણ નાખવા આપતા ને બધાય, તો એ રે કે મહાજનમાં લઈ જવું અને પછી હે ને વેચીને પૈસા ખાઈ ગયો હે. અને પાછો હે ને મજૂરના પૈસા ખાઈ ગયો હે દાડિયાના.
હે પ્રભુ, આ શું હે આવું?
હા, આ મનુષ્યનો રથ કહેવાય.
રથ એટલે?
રથ એટલે જે મનુષ્ય હે ને હાથિયાના ભોર લાવે, પછી અનાજ બધું ફેરા કરવા માટેનો રથ છે. આપણે બહુ વિલંબ કરવાનો નથી, ગટ્ટુ વાઘને પકડવાનો છે ચિત્રગુપ્ત.
હવે 2 કલાકની જ વાર હે.
હા
હે પ્રભુ, આને શું કહેવાય?
હા, આ મનુષ્યના પશુઓનો કચરો કહેવાય.
એવું
હા
પ્રભુ, આ ગટુ જ લાગે હે.
હા, એવું એમ. યમ પાસ. ચિત્રગુપ્ત, આનું મોઢું તો જોઈએ.
એ
હે મનુષ્ય,
હા,
આચા ગટ્ટુ હોય,
હું તો ગટ્ટુ લાગે.
પ્રભુ, પ્રભુ, હે પ્રભુ,
આ તો રમતું હોય.
બોલા શું હતું?
આનું તો હજુ નહીં અત્યારે.
આપણે અહીં નાહવાનું કરો
એ પ્રભુ,
પ્રભુ, આને ઉપર લો ને ગટ્ટુ બદલે.
એટલે આને તો આય જરૂર નહીં, ત્યાં જરૂર નહીં. હમણાં 20 માર્ક છે.
કોણ કોણ કોને પૂછું?
એટલે અમારે ગટ્ટુ વાઘને પકડવાનો હોય.
રતન બતાવ 20 રૂપિયા,
એટલે શેના પૈસા? કેવા પૈસા?
20 રૂપિયા.
20 રૂપિયા એટલે શું પ્રભુ?
આ મનુષ્યના પૈસા કહેવાય હોય.
એવું
આપણે હેડા
તાતા હું આવતો, મને લઈ જાઓ.
ચાકણ આબુ હોય એટલે હમણાં રહીશ, હમણાં લઈ જાહું, ઉપાડી જાહું.
હા, લઈ જાઓ, આવું.
એટલે ચિત્રગુપ્ત, આનો સમય જોજી.
એ તો 5 દાડાની વાર હે.
કોને સમય કોને બીજાના
ગટ્ટુ.
ગટ્ટુ નો હે, ગટ્ટુ નો.
ગટુ ભલે રે, હું આવું.
ગટ્ટુ ક્યાં હે?
ગટુ હે એ રીતે બતાવ
20 રૂપિયા ના હોય અમાર જોડે.
તો હું આવું.
હે
ના બધા ચાલો.
ના.
હે પ્રભુ, આ ગટ્ટુ જ લાગે.
હા, હું ગટ્ટુ જ લાગે હે. એ મનુષ્ય, એ મનુષ્ય, આમ ઊંચું તાક.
શું હે ભાઈ? શું હે ભાઈ?
આ ગટ્ટુ હે ને?
ના, આ ગટ્ટુ તો નહીં.
કોણ હો?
આ તો રઘો હે.
આ yamraj.
પ્રભુ, હજુ મારા નાના છોકરા હે એટલે મને જીવવા દો.
મનુષ્ય, તારું આયુષ્ય તો હજુ ઘણું લાંબુ હે, તને હાલ નહીં લઈ જવાનું.
આ પ્રભુ, આ કયું પક્ષી હે?
અરે મનુષ્યનું વાહન કહેવાય. અને આમ ચાલુ કરે ને પછી આ કાંટો રહ્યો ને હો ઉપર જાય એટલે સીધું આપણે હે ને રોડે લેવા જવાના, એમને ઘરે નહીં જવાનું.
એટલે આવી જ રખડવાની ડાયરેક્ટ ઠેકાણે એમ ને?
ડાયરેક્ટ જ રોડ ઉપરથી ઉપાડી લેવાના, એમના ઘરે નહીં જવાનું. હા.
આ આગળ જાય હેડો તાર. પ્રભુ, આજ ગટ્ટુ નું ઘર લાગે.
હા, ચાલો અહીંયા.
હે પ્રભુ, આ આપણો પાડો નહીં?
હા હા, લાગે જ છે એવું. આને ચોરી કર્યો લાગે.
આ ગટ્ટુ એ ચોરી કર્યો લાગે.
હા,
એટલે આ ક્યાં ઉઠી તોડે હવે હવાર હવાર મેં? એટલે દાણા બાણા નહીં આય હવારે હવારના પોર મેં ધોડે આવો. આ દિવાળી આવજો, જો હજુ દિવાળી આવી નહીં.
દાણા નહીં, yamraj છે, જુઓ જ ખરા.
યમ હું અલ્યા યમલોક થી આયા હી.
એટલે
પ્રભુ, આરે જ નહીં ને ગટ્ટુ?
ના, આ ગટ્ટુ નહીં.
અને શું મારા ઓલા પાડી વિશે તમે કઈ કહેતા હતા ને?
અમારું વાહન ચોરી કરીને લાવ્યો તું.
એટલે આ ચોરી નહીં કરી ને ત્રીજા ભાગે મેં બાંધી છે ઘરે.
એવું એમ?
હોવે.
અમારે આવું જડતું નહીં છે, પૃથ્વી લોક ઉપર ફરવા ગયું.
અમારું વાહન ચોરી થઈ ગયું હોય એટલે તો અહીંયા અડીને ફરીએ છીએ.
એવું હે? સારું તાર પ્રભુ, હે ભૂલચૂક માફ કરજો અને હું ઈ ગટ્ટુ નહીં, બરોબર? આગળ જાઉં, ચેક જડી જાય તો.
સારું.
અરે પ્રભુ, ચા તો પીતા જો મારા ઘરનો.
એટલે પણ તું જ હાથે વાહન ગહે હે ને અમે શું તારો ચા પીએ?
હારું હેડો હેડો હેડો.
આટલું આટલું ઘરમાં લાવી આલી તો બે લોહી પીવે, છોકરા લોહી પીવે, કંટારો હે, તરાસી ગયો હે ભગવાન, આના કરતા લઈ લે તો સારું.
પ્રભુ, આજ ગટ્ટુ લાગે.
આ ગટ્ટુ નથી, આ તો કંટાળેલો માણસ હતો. હાલો આને જ લઈ જઈએ હવે.
એટલે ચાકલ લઈ જવાનો હે.
તે કીધું ને કે મને લઈ લે ભગવાન, ત્યાં અમે લેવા આયા.
અરે દિયોરો લઈને તમને અમને શું લેવા લે?
હા,
લાવો ને ગદા, મને સહન નહીં થતું હવે.
એટલે આ તો તુચ્છ માનવ કહેવાય, આ તો બોલે રાખે.
જાય ને આવા નવા ધોળે આવે છે, ખબર લ્યો તરત જ.
મનુષ્ય બહુ ક્રોધના સારો, હમણાં લઈ જાઉં તને યમલોકમાં.
એટલે આ ક્રોધના હાટ જ જતા રહો ના, હમણાં બે જ ધોળિયા છો ઉભા પહોંચડે.
મનુષ્ય ક્રોધ હતી બહોત અચ્છા નહીં હે.
અલ્યા ક્રોધને
યમ હું યમ,
અલ્યા સના એમને બમ જાને અહીં ને એમને ગેમ સના જાહે હે.
એટલે તારો જીવ કાઢી લઈશ. મનુષ્ય, તારો જીવ કાઢી લઈશ. યમ શું હું?
અલ્યા હમણાં હું કાઢી લઈશ રહ્યો.
એટલે અરે હવે નહીં માને.
હા, સુખ ના યમ હે.
યમ રાજા હું.
એમ હોય તો તમારા ઘરના, મારે શું? લ્યો, એમ હે, એમ હે.
હવે તમે પૃથ્વી પર લાય લાય બીજી દિન મને લાવતા નહીં.
એ વાત સાચી, મનુષ્ય માથા ભારે થઈ ગયા હે.
આના કરતા તો હું રથ મેં હુઈ જો શાંતિ.
એ વાત સાચી.
આના કરતા જઈક માજી ખાવ બે જણા તોય કોક હાલ છે. આઈ ગયા લ્યો, એમ હે, એમ.
હવે બંધ થઈ જા, મને સહન થતું નહીં.
એટલે હું શું કહું, હું તમને બેને ઘરે હેન કંટાળીને આવ્યો હું ને મારે કોઈ કામ કરનારા નહીં. એક કામ કરો, તમે બે જણા 200-200 રૂપિયા લઈને હેણો મારા તાન કામ કરજો.
ચિત્રગુપ્ત, આને હવે સજા કરવી જ પડશે.
પ્રભુ.
આ તો પ્રભુ હાથમાં જ એ પ્રભુ કરો, પ્રભુ, પ્રભુ માફ કરો, પ્રભુ, પ્રભુ માફ કરો.
પ્રભુ.
હા,
હવે થાકી ગયા ના શું પ્રભુ?
આ મનુષ્યના છોકરાઓનું વાહન કહેવાય.
આવડશે આપણે?
હેડને લઈ જઈએ, થાચે હવે તો હેડી હેડી લઈ લે.
એ તાકવાની આવે પ્રભુ.
હા, હારી પકડી. ગટ્ટુનું ઘર બહુ દૂર છે.
તો મેં ચા ભારી, હું તો તમારા વાહે આવ્યો વળી આજનો દાડો. પ્રભુ, હવે કેટલી વાર હે?
હવે આ મનુષ્ય એ જ મનુષ્યનું વાહન લાગે છે ચિત્રગુપ્ત.
આ K K comedy.
હા હા, એનું જ ઘર લાગે છે. મારું યમપાસ.
ના પ્રભુ, ચમ દાંત કાઢો હો?
આપણે જે મનુષ્યને ગોતતા હતા એ જ મનુષ્ય આવી ગયો.
એમ તાર કોને?
હા.
જેની વાત જોતો તો એ જ આવી ગયા જ તો હો. હા મામુ ભાઈ.
હે, તારો પાપનો ઘડે ભરાઈ ગયો છે એટલે તને લેવા આયા છીએ.
હા મામુ ભાઈ. તે પ્રભુ બીજો હાલ દઈએ પછી કાઢું.
અમે તારો જીવ લેવા આયા છીએ.
કશું વાંધો નહીં પ્રભુ, બેહો થોડી વાર પછી જીવ લઈને જાઓ.
એવું?
હું અને મને લેતા જાજો.
હા, તને તો લઈ જ જવાનો.
હું પાણી ભરતા બરાબર ને? કશું વાંધો નહીં, બે પાણી ભરતા હું.
હારું.
અને પ્રભુ, આ શું કહેવાય?
આ મનુષ્યનું આરામનું આસન હે.
આપણે ઓલું રહ્યું એવું હુવાનું.
હા, આની ઉપર આરામ કરવાનો.
ના પ્રભુ મને લેવા આવ્યા પણ એવી જ્ઞાનની ગોળી નાખીને ભલા નાના હુઈ હતા. પ્રભુને ખબર પડે કે ના મનુષ્ય હે ધરતી ઉપર એમ. ના પ્રભુ પાણી.
પ્રભુ આને શું કહેવાય?
આ પાણી છે,
જળ છે જળ,
અમૃત.
લાવ તાન લો તમે એક. ના જોતા હું અહીંયા જાગી રહ્યા હે. મને લેવા આવ્યા પણ મને લાગે મારે મેળવા ના પડે. પ્રભુ, એ પ્રભુ, પ્રભુ તો સોમનાથ વાળી જાય. ચિત્રગુપ્ત, એ ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત વાંધો થઈને પડ્યો જો ને. લેવા આવ્યા તા મને પણ જો જો મારું નામ છે એટલે એવા આવતા ને લેવા આવ્યા મને, પણ મને લાગે મારે મેલવા ના જવું પડે. પાદો તો લાયા નહીં, સમાલ લઈને જો મેલવા. પહેલું નામ હે દાયાજી, બીજું નામ હે રમતુજી, ત્રીજું નામ હે રઘાજી, ચોથું નામ હે ગત્તુ વાઘ. સમય પૂરો. <laughs> સમય પૂરો નહીં, એ આ આજથી સમય ચાલુ. ચાલુ. ઓકે, હવે ચોપડો અહીંયા મેલ દઉં એટલે એ વાંચે ને એટલે ખબર પડે કે આ તો બીજી જગ્યાએ આવી ગયા. હા, હું yamraj, હું ચિત્રગુપ્ત, ત્યાં જ્યાં કઈ ખબર પડતી નહીં. મને લેવા આવ્યા હતા એક 500 5ની ગોળીમાં તો હુઈ ગયા લ્યો. અને ત્યાં હું ગતું વાઘને લેવા આવ્યા. ફોન પણ ઉતારી તો જો હવે અમને મેળવા ચીવું ને જાવું. લા લા જગાવ લા લા. પ્રભુ, હે પ્રભુ, પ્રભુ પણ હારે તો આઈ વાત છે. પ્રભુ ઉભા થાવ, બસ ઉભા થાવ તમે બેહો, હું ચિત્રગુપ્તને જગાડું. બેહો બેહો બેહો. તમે આવ્યા હતા બોલો.
તને લેવા આયા હતા.
મને લેવા આવ્યા હતા?
રઘુ, આ શું થયું? આપણે મારી ગદા ને
હા ભાઈ તમે ગદા
અહીંયા કેવી રીતે જતી રહી?
એટલે તમે થોડી વાર આરામ કરવા બેઠા હતા ને એટલે.
ભવિષ્યવાણીમાં જો આનો સમય હે એટલે આને લઈને જઈએ હવે.
લે પ્રભુ,
હમ.
આ તો આજથી સમય ચાલુ એવું આવ્યું.
તો તાર પ્રભુ તમે કેમ આ ઘરે ઘર ભૂલી ગયા છો?
એવું એમ? મને શેખ ઘડીક શાંતિ રહે.
શાંતિ શું રાખે?
આ લખેલું રહ્યું જુઓ.
મારા બેટાનું હવે શું થયું હશે?
તમારે હે ને લખવામાં એવું ટ્રાન્સફર થઈ ગયું હશે.
ચિત્રગુપ્ત ત્યાં ભૂલ નહીં કરી ને કઈ?
ના.
તો ચમતાણા એનો સમય પૂરો થઈ ગયેલો હતો ને આવું ચમ થયું?
એક કામ કરો પ્રભુ, હવે દિવાળી પછી આવજો ને, શું ખબર હે? મારા છોકરાને જોયું ત્યાં હું છોકરા બોકરા પૈયા દઉં એમ કહું.
એવું એમ?
હોય અને તોય કદાચ આ નામનો કોઈ હોય બીજું. અત્યારે શું ધરતી ઉપર 10 10 એક જેવા શકલ હોય એટલે કદાચ ભૂલથી જો ગામે આતો મારતા હોય તો કોઈ લેતા જાઓ, બરાબર ને?
હા, ચિત્રગુપ્ત આપણે હિસાબ કરવો પડશે આનો.
તમે હિસાબ કરતા હો બરાબર,
ચેક કરવું પડશે આપણે.
વાંધો નહીં. અત્યારે શું એક જેવા 10 શકલ હોય એટલે.
હા, મારું k k comedy.